મિત્રો, આગામી સમયમાં આવનારી પરીક્ષાઓમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન અને બહુ સમય લઈ જાય એવો ક્વેશ્ચન કે one plus one upon eight plus eleven plus one upon eight plus one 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 plus one upon eight plus એક હજાર એકસો અગિયાર એક અષ્ટમાંશ. હવે આવી જ વેલ્યુ આવે છે ત્યારે આપણે ગુણાકાર કરીએ, મિશ્રને અશુદ્ધમાં લઈ જઈએ, બહુ બધો સમય બગડે, નહીં કરો એવું કશું જ. તો જુઓ, અહીંયા બધા જે પૂર્ણાંક છે તે બધા પૂર્ણાંકને અલગ કરી દો. તો કે એક વત્તા અગિયાર વત્તા એકસો અગિયાર વત્તા એક હજાર એકસો અગિયાર વત્તા હવે અપૂર્ણાંક જે છે one plus eight plus one plus eight plus one plus eight plus one plus eight. Okay, તો આ બધાનો આપણે સરવાળો કરવાનો છે. આ બધાનો સરવાળો કરશો મિત્રો એટલે શું થશે? તો કે બારસો ચોત્રીસ વત્તા, હવે અહીંયા જુઓ બધાના છેદમાં આઠ છે. ઓકે, બધા આઠ છે એટલે one plus one plus one plus one એક હજાર બસો ચોત્રીસ પ્લસ ચાર ભાગ્યા આઠ, ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો મિત્રો જવાબ આવે એક હજાર બસો ચોત્રીસ વન બાય ટુ. અને આટલા ટૂંકા સમયમાં, આટલા ઓછા સમયમાં આવા દાખલાનો જવાબ ક્યારે ના આવે, તો આ જ રીતે ગણવું જોઈએ. અને આવી જ વિવિધ પદ્ધતિ અને ટ્રીક જાણવા માટે VIVEKANAND ACADEMY સાથે જોડાયેલા રહો.